મિત્રો, આજે ટેસ્ટ કરીશું ઝાવરું. ઝાવરું એ શું છે? દક્ષિણ ગુજરાતની એક વાનગી છે અને હું બતાવીશ કે ઝાવરું એ શું છે, કેવી રીતના બને છે, એ પણ આપણે જાણીશું. મગની દાળ, ચોખા, ઘઉંના લોટમાંથી બનેલી દક્ષિણ ગુજરાતની આ વાનગી છે. તેને બાફવામાં આવે છે અને વઘારેલા શાકભાજી અને લીલી લસણની ચટણી સાથે તેને પીરસવામાં આવે છે. બેન, આ ઝાવરું એ શું છે?
ઝાવરું એ એ રીતનું છે કે સાઉથ ગુજરાતમાં 100 વર્ષ પહેલાં સવારે બ્રેકફાસ્ટમાં આ યુઝ થતું હતું. હા, અને હેલ્ધી બી છે, પ્લસ અત્યારે જે સિઝનલ શાક હોય છે એમાં એનો ઉપયોગ કરીએ છીએ એટલે વધારે ટેસ્ટ એનો આવે છે.
આ કેવી રીતના પ્લેટ્સ કેવી રીતના બનાવે છે? પ્લેટ્સ મને બનાવે. ઓકે, તો આ જે છે ને એ ઝાવરું છે અને આ બધું જ એકદમ પ્યોર ઓર્ગેનિક છે ને, અને લસણની ચટણી સાથે એને પીરસવામાં આવે છે. આપ જે જુઓ છો ને આ દ્રશ્ય કે મગની દાળ, ચોખા અને ઘઉંના લોટમાંથી આ બને છે આખું. ઓકે, કે તેને ડુંગળી સાથે તેને પીરસવામાં આવે છે. ઓકે, આ શેની ચટણી છે?
લીલા લસણની ચટણી છે, જે આપણને વિન્ટરમાં જ જોવા મળે છે લીલું લસણ.
ઓકે, અને આ ઓલ સિઝનમાં
માં ખાઈ શકાય કારણ કે એકદમ હેલ્ધી છે. જનરલી છોકરાઓ અમુક વસ્તુ નથી ખાતા હોતા, પણ આવું કંઈક એને નવી રીતથી છે. વાનગી બહુ જ જૂની, પણ ટેસ્ટ એનો બહુ જ સરસ છે.
ઓકે.